માગણી અમારી એટલી જ છે સાહેબ કે બે હજાર એકવીસની જે ફોરેસ્ટની એક્ઝામ જે સરકારે લીધી છે CBRT ટેસ્ટ પ્રમાણે, એની અંદર સરકારે એક તો ભરતી પહેલાં ઘણી લેટ કરી, ત્યાર પછી ભરતી લીધી CBRT ટેસ્ટ પ્રમાણે. તો એના અંતર્ગત સરકારે નોર્મલાઇઝેશન માર્ક્સ જાહેર જે પદ્ધતિ અપનાવી છે એની અંદર ઘણો હમણાં તફાવત જોવા મળે છે. કેમ કે જેની અંદર એકસો સુડતાલીસ એકસો ચાલીસ માર્ક્સ જે ભાઈના છે એનો નંબર ફાઇનલ મેરિટમાં નથી આવ્યો, અને જે વ્યક્તિના એકસો પાંચ એકસો દસ માર્ક્સ છે એનો જે એ લોકોએ જે આઠ ગણા ઉમેદવારો જાહેર કરે એની અંદર એનું નામ છે. બીજા નંબરની અંદર જે નોર્મલાઇઝેશન માર્ક્સમાં જે ડિફરન્સ જોવા મળ્યો છે એની અંદર સરકારે જે વિભાગ ખરો જે ગૌણ સેવા પસંદગી મળી અને ગોપનીયતા જાળવી છે. કેવી કે પૂરેપૂરા માર્ક્સ જાહેર નથી કરતા, લિંક મોકલે છે. લિંકમાં તમને શું કે પર્સનલી તમને ખ્યાલ આવે કે મારા કેટલા માર્ક્સ છે, બાકી દુનિયાને ખ્યાલ ના આવે કે આ ભાઈના કેટલા માર્ક્સ છે એની અંદર. જે અમારી એક ડિમાન્ડ અને માંગ એ છે કે જેટલા લોકોએ ફોરેસ્ટ એક્ઝામ જે CBRT ટેસ્ટ પ્રમાણે આપી છે એ એ બધાની કમ્બાઈન આખી એક પીડીએફ જાહેર થાય, જેની અંદર બધાને ખ્યાલ આવે કે જે લોકોને આઠ ગણા ઉમેદવાર જે સિલેક્શન થયું છે એની અંદર એ ભાઈના કેટલા માર્ક્સ છે, હું કેટલા માર્ક્સ માટે રહી ગયો, મેં એક્ઝામ આપી છે તો મારા કેટલા માર્ક્સ થયા, પ્લસ સરકારે જે નોર્મલાઇઝેશન કર્યું છે એની અંદર કેટલા માર્ક્સ થયા. તો તફાવતથી વિદ્યાર્થીને કોઈ કન્ફ્યુઝન ના રહે અને એને ખ્યાલ આવી શકે કે જે હું સિલેક્શનમાં રહી ગયો છું તો મારા કેટલા માર્ક્સ છે અને જે વ્યક્તિનું સિલેક્શન થયું છે તેના કેટલા માર્ક્સ રહી ગયા છે. બીજી ડિમાન્ડ અમારી એ છે કે આ ભરતી બે હજાર એકવીસની છે, અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે, તો બે હજાર એકવીસ પ્રમાણે આઠસો ત્રેવીસની જે ભરતી હતી તો અત્યારે એ વિભાગની અંદર ફોરેસ્ટ વિભાગમાં ઘણી બધી જગ્યાઓ ખાલી જોવા મળે છે, જે સૂત્રોના અંતર્ગત અને જે અમે ફોરેસ્ટના જે વિભાગ અંતર્ગત અમને જાણવા મળે છે. તો અમારી માંગણી એ છે કે સરકાર જ્યારે આટલી ભરતી લેટ કરી રહી છે તો એ ખાલી જગ્યાઓ પણ આની અંદર થોડી એડ કરી દેવામાં આવે, જેના થ્રુ જે વિદ્યાર્થીઓ રહી ગયા છે કાં તો જેમના થોડા ઓછા માર્ક્સ છે એ લોકોને પણ શું ચાન્સ મળી શકે. સરકાર જે નોર્મલાઇઝેશન પદ્ધતિ રજૂ કરી છે એ પદ્ધતિમાં થોડો ગુણવત્તાયુક્ત સુધારો કરે, પ્લસ જે એક્ઝામ આપી છે એ માર્ક્સ અને નોર્મલાઇઝેશન પછીના માર્ક્સ બંને જાહેર કરે, જેનાથી વિદ્યાર્થી કોઈ કન્ફ્યુઝનમાં ના રહે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.